આ મારો બનાસકોઠો આ.
પાંચ દોસ્તારો પાછળ બાઇકમાં આવી રહ્યા હતા તે પણ. જો દોસ્તો, અમારે આગળ આવશે સોનગઢની શાળા, અમારા ગામમાં છે, ગામડામાં છે. અને અમારા ભાઈબંધ પણ આ જોડે જ બાઇક લઈને આવી રહ્યા છે. ત્રણ જણા છે બાઇક ઉપર. જો, બ્લોગમાં આગળ બન્યા રહેજો. હેલો દોસ્તો, હવે નજીક આવી રહ્યા છીએ. હવે નજીક હવે આવી ગયા છીએ અને હવે જવાનું છે આપણે વિઠોદર તરફ. જો, આ મકાન છે રસ્તો વિઠોદર તરફ જવાનો, ત્યાં અમે જવાશું. પહેલાં વિઠોદર, પછી જઈશું આગળ. અને મારા ભાઈબંધ છે કનુભાઈ, અને પેલા મારા કાકા છે.
આપણે હવે જઈ રહ્યા છીએ, ત્યાંથી જવાનું છે.
દોસ્તો બધા સાથે મળીને બ્લોગ વિડીયો બનાવી રહ્યા છે
શું કરીને ખાટું
ખાટુ શ્યામ દર્શન કરવા ગયા હતા.
આવશો ચેનલમાં.
કેટલા મિત્રો?
જો દોસ્તો, અમારે આ કનુભાઈ શું કહી રહ્યા છે, સાંભળો.
ચાર આપણે.
ટમાટર કોક વાવ્યું ને હશે.
અમારા અને બે ભત્રીજા.
આમ તો મને નહીં ખબર, બધા બાઈક લઈને ચોક જરા. અને આજ ક્યાં જશે આપણે?
આજ જઈ રહ્યા છીએ અહીંથી પેલા હોતરવાડા, પછી ગંગેશ્વર મહાદેવ અને પછી મંદાર શંકરના મંદિરે.
એ તો હજુ કોઈ નક્કી નહીં કર્યું, જેટલે બાઈક ઉભું રહે એટલે.
હેલો દોસ્તો, હવે આપણે નીકળશું. હવે અમે નીકળ્યા છીએ વિઠોદર તરફ. જો, બાઇક ઉપર જઈ રહ્યા છીએ. આગળ પેલા ભાઈ છે, અમે અને મારે કાકા છે તે અમે મારા બાઇકમાં. જો, સિટીનું આવી ગયું વિઠોદર. વિઠોદર ચોકડી ભજીયા મળે છે સરસ મજાના, તે પણ આ મળે છે. પછી મારે તે ભાઈ ઊભા જશે, અમને કહી રહ્યા હતા ચલો આપણે બદામ શેક પીવા જઈએ, પણ હાલ અમે નથી પીતો બદામ શેક.
જો દોસ્તો, પેટ્રોલ પંપે આવી ગયા છે.
આગળ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ નખાવીશું, પછી ત્યાં આગળ પીશું કુચાવાડા જઈ.
પેલા બાઇકમાં 200નું પેટ્રોલ નખાવ્યું છે અને 200નું આ બાઇકમાં નખાવ્યું. ત્યાં આગળ ગાડી ઊભી છે. આ છે પેલા ભાઈ પાણી પીને આવે છે અને અમે પાણી
બદામ
જો અમાર ભાઈ બંધ
પીવા
કીધું પીવો છે,
પાણી પીવાય.
ગયા છે.
મારા બોલ્યા જ નહીં. મારા
ચાલો, મારા ભાઈબંધ સાથે થોડી મોજ મસ્તી કરી લઈએ.
બદામ શેક તો કહેતા ખબર
ઊભા નતા રહ્યા, પૈસા નથી.
પૈસા તો તું પાવત તો પીવત બરોબર હતો. દોસ્તાર પાવત પીવરાય ના પીવરાય યાર?
તું ચોકડી કીધું લે બદામ શેક પીવો છે, કીધું પેટ ટાઢું રહે,
તો કે પૈસા નહીં.
તારું ઊભું ના રાખે.
દોસ્તો, પેટ્રોલ પંપે પાણી બીજું પીને અમે નીકળશું દર્શન કરવા માટે.
બદામ શેક તો કીધું તું પાવત તો પીવત. તાર અમાર દોસ્તાર ભાઈ બંધ શું કહી રહ્યા છે યાર?
बैगन।
ના કરવાનું આમ ભાઈ પાણી પી આવે.
દોસ્તો, કુચાવાડા તરફનો રસ્તો છે. કુચાવાડા હવેથી થોડુંક જ નજીક છે. હોટલ આવી ગઈ છે, હોટલ છે. રોડ ઉપર અમે ફરવા નીકળ્યા હતા પાંચ દોસ્તારો ભેગા મળીને. રોડ ઉપર છે.
જો દોસ્તો, આગળ દીપક હોટલ આવી રહી છે. બધી ટ્રકો પડી છે. ટ્રકોવાળા અહીં ઊભા રહીને બધા જમવા બેસે છે અને સામે જેસીબી પણ પડી છે. સામે ગાડી પણ આવી રહી છે અને રોડ ઉપર શૂટિંગ કરવાનું ચાલુ જ છે. આવી રહ્યા છે ગાડીઓ લાઈન છે.
જો દોસ્તો, આગળ એક બોર્ડ મારેલું છે, તેના ઉપર લખેલું છે વાહન ધીમા હાંકો, કેમ કે આ જગ્યા ઉપર એક્સિડન્ટ થવાની સંભાવના વધારે રહે છે. જો આ બોર્ડ મારેલું રહે. અને દોસ્તો, આગળ જતા ભયંકર એક વળાંક પણ આવે છે, ત્યાં આગળ સંભાળીને ચાલવું. જો આ કેટલો મોટો વળાંક છે, સ્પીડમાં કોઈ ગાડી ચલાવી નહીં, બાઇકવાળા હોય કે બોલે એકદમ અચાનક આવી જાય, કોઈ નક્કી જ નથી હોતું. એટલા માટે કેટલો ખતરનાક છે વળાંક. આગળ એક ટ્રક પણ આવી રહી છે. જો દોસ્તો, અમે હવે કુચાવાડા નજીક આવી ગયા છે અને મારા દોસ્તારો આગળ બાઇક લઈને ગયા છે, તે આગળ ઊભા દેશે અને અમે આટલેથી વિડીયો ટૂંકો કરીશું, કેમ કે બીજા વિડીયોમાં આગળના ભાગ બતાવીશું. અમે કાલે બહુ ફર્યા છીએ, વિડીયો થોડા થોડા બનાવીશું, બધા એડિટ કરતા નહીં ફાવે આખો વિડીયો, એટલા માટે વિડીયો આગળ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. જો આગળ મારા ભાઈબંધ ઊભા જ છે સામે લેવડાય છે, એટલે દોસ્તો સપોર્ટ કરજો જેમ બને તેમ સુધી. જય માતાજી, જય મહાકાલ. જો મારા ફ્રેન્ડો આજુબાજુ.
દોસ્તો, અમારો ફ્રેન્ડ છે ને બહુ જ ઉતવાળો હેડે, મારો દોસ્તાર બાઇક લઈને આગળ આવી ગયા તો સૌના પહેલા. એ ત્રણ જણા છે એક બાઇક ઉપર, અમે બે જણા જ છે.